સૌથી પહેલા વાત સ્વામિનારાયણના સ્વામી સામે ઠગાઈની ફરિયાદ. જે કે સ્વામી સામે કરોડની છેતરપિંડીની ફરિયાદ કરવામાં આવી. સુરતમાં જે કે સ્વામી સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. રીંઝા ગુરુકુળના પ્રોજેક્ટ અને મંદિરના નામે ઠગાઈ કરવામાં આવી. પ્રોજેક્ટ અને મંદિર નહીં બનાવી પૈસા પડાવ્યા છે. સ્વામી સહિત આઠ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. જૂનાગઢના સ્વામિનારાયણના સ્વામી જે કે સ્વામી સામે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો છે. ભાજપના કોર્પોરેટર હિમાંશુ રાઉલજીએ આ બાબતે ફરિયાદ નોંધાવી છે. રીંઝા ગુરુકુળના પ્રોજેક્ટ અને મંદિરના નામે એક કરોડ રૂપિયા પડાવ્યા હતા. પ્રોજેક્ટ અને મંદિર નહીં બનાવતા આપેલા રૂપિયા વારંવાર માંગતા હાથ અદ્ધર કર્યા. સ્વામી સહિત આઠ લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ઇન્વેસ્ટમેન્ટ કર્યાને આજે બે હજાર પંદરની વાત છે આ. ત્યારથી લઈને અત્યાર સુધી આ લોકો ઠાલા વચનો આપતા હતા કે અમે થોડા થોડા કરીને આપી દઈશું, પછી આપી દઈશું. જે ભરવાડ છે જેના હસ્તક, તેણે કીધું જમીનમાં જ પૈસા છે, હું તમને પૈસા પરત કરી દઈશ. આ રીતના ખેંચ ખેંચ કરતા હતા. અમારું જે ફંડ આવવાનું હતું એ અટકી ગયું છે, પ્રોજેક્ટ અટકી ગયો છે, એના લીધે આ પૈસા અમારા સલવાયા છે. એટલે આપણે એવું સમજીએ કે ભાઈ એ લોકો કંઈક પ્રોજેક્ટ કરવા ગયા હશે અને કંઈક પ્રોબ્લેમ થઈ ગયો એટલે પૈસા નહીં આવતા હોય. પરંતુ આ જ પ્રકારની ફરિયાદ બીજા એક ડૉક્ટરે આપણા સુરતથી જ નોંધાવી, જેનાથી આ વાત પાછી ખબર પડી કે મારા જેવા બીજા પણ છે આ રીતના. અને ત્યાર પછી અલગ અલગ લોકોના માધ્યમથી ખબર પડી કે આ લોકો આ રીતની રિક્ષાનું રેકેટ ચલાવે છે. ઓછામાં ઓછા આઠથી દસ જણ લોકો આ રીતના ફસાયો એની અમને જાણ થઈ છે. રીંઝા ગામની એ લોકોએ જે જગ્યા બતાવી કે જે વાત થઈ એ પણ ભૌગોલિક રીતના એવી હતી કે વચ્ચેથી સાબરમતી નદી જાય છે, એટલે કે સ્વામીઓ માટે સારું રહે, પ્લસ આ બાજુ દોઢસો વીંગા જમીન રોડ સાઈડ પર પડે છે, તો એમાં મંદિર બનશે અને સેન્ટર પડતું હોય ગુજરાતનું એ રીતની વટામણ ચોકડીની જગ્યા હોય, એટલે અમે આને પસંદ કરી છે. અને અમે આની અંદર નેચરોપેથી પણ ચાલુ કરીશું, બાબા રામદેવ સાથે બી અમારી વાત ચાલુ છે. અને આ રીતના બધા અલગ અલગ વાતો કરીને મને આની અંદર વિશ્વાસમાં કેળવ્યો હતો એમણે.